આમ તો આ બંને વાનગી તમે બારે માસ ખાઈ શકો છો, પણ શિયાળામાં બાજરો ખાવાની મજા જ કંઈક અલગ છે. તો આજે તમારી સાથે બાજરાના લોટમાંથી બનતી બે નવી વાનગીઓની રેસિપી શેર કરીશ. મે બી આ કદાચ વાનગીઓ તમે જોઈ હશે, પણ આ રીતે તો તમે ક્યારેય નહીં બનાવી હોય, ખાતરી સાથે કહું છું. તો આ પહેલી વાનગી બનાવવા માટે આપણે ત્રાંસની ઉપર આવી રીતે એક સ્ટ્રેનર મૂકી દેવાનું છે અને એની અંદર આપણે દોઢ કપ જેટલો બાજરાનો લોટ નાખીશું. તો બાજરાનો લોટ યુઝ્યુઅલી સાત દિવસથી વધારે જૂનો ન હોવો જોઈએ એવો વાપરો, તાજે તાજો જ લેવો, જેથી કારણ કે સાત દિવસથી વધારે જો જૂનો બાજરો વાપરવામાં આવે ને તો એમાં એક અલગ ફ્લેવર આવે છે, કડવાશ આવી જાય છે, તુરો લાગે છે ખાતી વખતે. અને સાથે આપણે હાફ કપ જેટલું બેસન નાખ્યું છે અને બંને લોટને સાથે ચાળી લેશું. તો અહીં જે એકદમ ફાઇન બેસન આપણે રેગ્યુલર ઘરમાં યુઝ કરતા હોઈએ છીએ એનો જ ઉપયોગ કર્યો છે. ત્યારબાદ આની અંદર એક ટેબલ સ્પૂન જેટલો આપણે સોજી નાખીશું અને મોણ માટે આપણે વઘારેલું બે ટેબલ સ્પૂન જેટલું ઘી નાખીશું. તો અહીં મોણ માટે ઘીનો જ ઉપયોગ કરવાનો. હવે બધી વસ્તુને સાથે આપણે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ થોડું થોડું પાણી નાખીને અહીં આપણે કઠણ લોટ બાંધવાનો છે. બધી વસ્તુ સાથે મિક્સ થઈ ગઈ છે, તો આવી રીતે થોડું થોડું પાણી નાખીશું, કારણ કે બાજરાનો લોટ છે અને બેસન છે, બંનેમાં પાણીની ઓછી જરૂરિયાત પડતી હોય છે. તો આવી રીતે થોડું થોડું નાખવાનું છે. અત્યારે મેં હાફ કપ જેટલું લીધું છે, પાછળથી હું તમને જણાવીશ કે ટોટલ આપણે કેટલા પાણીની જરૂરિયાત પડી છે. તો હાફ કપ જેટલું પાણી આપણે બધું નાખી દીધું છે અને એકવાર સારી રીતે આવી રીતે મસળી મસળીને ભેગો કરવાનો છે. અહીં લોટ ઢીલો ન થઈ જાય વાતનું ધ્યાન રાખજો. આવી રીતે આપણે બંધાતો જશે એટલે આવી રીતે આપણે સાઈડમાં કરતા જશું, નહીંતર આ લોટ ઢીલો થઈ જઈ શકે છે. તો એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. અહીં લોટ આપણે કઠણ જ જોઈશે. હવે આટલો જે કોરો લોટ વધ્યો છે એની અંદર હું પાણી નાખીશ, તો આવી રીતે થોડું થોડું નાખી રહી છું. તો હાફ કપથી ઉપર આપણે થોડા પાણીની જરૂરિયાત પડી છે, લગભગ ચારથી પાંચ ચમચી જેટલું. બસ અહીં હવે તમે જોઈ શકો છો કે લોટ સારી રીતે બધો ભેગો થઈ રહ્યો છે. એટલે અત્યારે હવે અત્યારે આપણે પાણી નહીં નાખીએ, એકવાર સારી રીતે મસળી મસળીને ને બધા લોટને ભેગો કરી લેશું. તો અહીં બધો લોટ ભેગો થઈ ગયો છે. અત્યારે તમે જોઈ શકો છો કે લોટમાં થોડીક તિરાડ પડી રહી છે. તો ફક્ત એક ચમચી જેટલું પાણી લઈને હું લોટને સારી રીતે મસળી લઈશ, એટલે લોટ ક્યાંયથી પણ છૂટો ન પડી જાય. અહીં લોટ બાંધ્યા પછી છૂટો ન પડે એ વાતનું આપણે ધ્યાન રાખવાનું છે. તો અહીં હવે તમે જોઈ શકો છો કે લોટનું પરફેક્ટ ટેક્સચર આપણે મળી ગયું છે. સારી રીતે આપણે એને ગોથી લીધો છે. તો હવે આનામાંથી આપણે આ રીતના નાની સાઇઝના મુઠિયા વાળી લેશું. તો આટલા આટલા નાની સાઇઝના જ આપણે મુઠિયા વાળવાના છે, બહુ મોટા મોટા નહીં વાળીએ. તો આ રીતે અહીં બધા લોટમાંથી આપણે મુઠિયા તૈયાર કરી લીધા છે. હવે બાજુમાં મેં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલની જગ્યાએ તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. તો ગે મુઠિયા નાખતી વખતે આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું અને ઉપરથી ક્રિસ્પી થાય અને અંદરથી પાકી જાય ત્યાં સુધી આપણે આ મુઠિયાને તળવાના છે. તો અહીં આવી રીતે મુઠિયા તળાતી વખતે જો તિરાડ પડે તો સમજવાનું કે લોટનું ટેક્સચર આપણું પ્રોપર મળ્યું છે. લોટ આપણે કઠણ જ રાખીશું. અને અહીં તમે જોઈ શકો છો ધીમા ગેસે તળતા ગુલાબી રંગ આવી ગયો છે અને ઉપરથી એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આને સાઈડમાં કાઢી લેશું. અહીં આ મુઠિયા ઠંડા થઈ ગયા છે, તો હવે મિક્સર જારમાં આપણે એને થોડા થોડા કરી અને પીસી લેશું. તો આ રીતનો આપણો કરકરો લોટ તૈયાર મળશે. તો જોઈ શકો છો આ રીતનો આપણે ટેક્સચર જોઈશે. તો આ રીતનો આપણો લોટ જ્યારે મુઠિયા ઠંડા થઈ જાય પછી જ પીસવાનો છે. હવે અહીંયા મેં એક ચમચી જેટલી ખાંડ, ચાર એલચી અને આટલો નાનો ટુકડો જાયફળનો લીધો હતો, એને પીસી નાખ્યો હતો, એ નાખ્યો છે. તો એલચીના દાણા પીસતી વખતે થોડી ખાંડનો ખાંડ નાખવામાં આવે તો એનો પાવડર ખૂબ જ સરસ થઈ જાય છે, ક્યાંય પણ દાણો દાણો નથી રહેતો. હવે જાડા તળિયાવાળી કઢાઈ લઈ લેશું, જેની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું ઘી નાખીશું. હવે અહીંયા મેં દસ કાજુ, દસ બદામ અને દસ પિસ્તાના આવી રીતે ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે, એ નાખીશું અને સારી રીતે આપણે એને સાંતળી લેશું. તો સેજ ગોલ્ડન બ્રાઉન કલર આવશે એટલે આપણે કાઢી લેશું. બહુ આકરા નથી શેકવાના, એ વાતનું ધ્યાન રાખજો. તો અહીં આપણા કાજુ બદામ ને પિસ્તા સતળાઈ ગયા છે, જેને આપણે પ્લેટમાં કાઢી લેશું. તમે આમાં અખરોટ પણ નાખી શકો છો. હવે આ જ ઘીની અંદર આપણે અડધા કપ જેટલું બીજું ઘી નાખીશું અને ઘીને થોડુંક ગરમ થવા માટે મૂકી દઈશું. હવે અહીંયા તમે જોઈ શકો છો કે ઘી ગરમ થઈ ગયું છે, તો આની અંદર આપણે પોણા કપ જેટલો ગોળ નાખીશું. તો ગોળ અહીં સોફ્ટ હોય એવી પસંદગી કરવી અને ગોળને આપણે સુધારીને લીધો છે. નરમ ગોળ લેશો તો આ ગોળ ફટાફટ પીગળી જાય છે. તો અહીં તમે જોઈ શકો છો ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે અહીં ગોળને પીગળાવી લીધો છે. તો હવે ગેસ એકદમ સ્લો કરી દઈશું અને થોડુંક આપણે ચલાવીશું. તો લગભગ ત્રીસેક સેકન્ડ સુધી હજી આપણે આને પકવીશું. તો અહીં તમે જોઈ શકો છો કે આવી રીતે ગોળ પકાવ્યા બાદ આવી રીતે હલકો થઈ જાય ત્યાં સુધી આપણે પકવવાનો છે. તો આ ગોળ ફૂલીને એકદમ ફીણવાળો અને હલકો થઈ ગયો છે. તો હવે આને આપણે તૈયાર કરેલા લોટની અંદર નાખી દેવાનો છે. હવે આપણે આને વધારે નહીં પકવીએ. તો તૈયાર કરેલા લોટની અંદર આપણે આને નાખી દઈશું અને ફટાફટ ચમચાની મદદથી આપણે આને ચલાવી લઈશું, જેથી ગોળ છે એ લોટના કણે કણમાં લાગી જાય. અહીં જે આપણે પોણા કપનો ગોળ લીધો છે એટલું માપ આમ તો પ્રોપર છે, પણ જો તમારે વધુ ગળ્યું પસંદ હોય તો તમે એક કપ જેટલો ગોળ પણ નાખી શકો છો. અહીં બધી વસ્તુને સાથે મિક્સ કરી લીધું છે અને આ મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયું છે, એટલે કે હાથેથી અડીએ તો આરામથી આપણે અડી શકાય તેવું છે. તો આ સમયે તળેલા ડ્રાયફ્રૂટ આની અંદર નાખી દઈશું અને હવે આને આપણે સાથે મિક્સ કરી લઈશું અને આનામાંથી આપણે લાડુ બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસિપી ખ્યાલ પડી? તો આ છે આપણા બાજરાના લોટના ચૂરમાના લાડુ, જેમ આપણે ઘઉંના ચૂરમાના લાડુ બનાવીએ છીએ તેમાં જે મેં તમારી સાથે બાજરાના લોટના ચૂરમાના લાડુ બનાવ્યા છે. તો એક ચમચીની મદદથી એક સરખા લાડુ બને એટલે આપણે એક માપ રાખ્યું છે ને આ રીતના નાના નાના લાડુ વાળી લેશું. આ લાડુ બાળકો માટે પણ ખૂબ જ હેલ્ધી છે, તો તમે લંચ બોક્સમાં એક લાડુ ખવડાવી શકો છો, આપી શકો છો એમને, તો એમની સેહત પણ બની રહેશે ને આ રીતે બાજરો અને ગોળ એમના શરીરમાં જશે. તો આ રીતે મેં અહીં બધા જ ચૂરમાના લાડુ બનાવી લીધા છે. તો ફ્રેન્ડ્સ, આ રેસિપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. બંને વાનગીમાંથી તમારી ફેવરેટ વાનગી કઈ રહી, તમને વધારે કઈ ગમી એ પણ જરૂરથી જણાવજો. તો અહીં તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ સરસ મજાના આપણા આ બાજરાના ચૂરમાના લાડુ તૈયાર છે. જો અત્યાર સુધી તમે એકેવાર આ રીતે ચૂરમાના લાડુ ન બનાવ્યા હોય તો અચૂકથી બનાવજો.
હવે પછીની આપણી બીજી વાનગી બનાવવા માટે આપણે કઢાઈની અંદર બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. તેલની જગ્યાએ તમે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો, બંને સરસ જ લાગે છે. હવે આની અંદર આપણે હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને હિંગને સારી રીતે ચટકવા દેશું. તો અહીં હિંગ સારી રીતે ચટકી ગઈ છે. તો હવે આ સમયે આની અંદર આપણે બે કપ જેટલી છાશ નાખીશું અને આને થોડીક ગરમ થવા માટે મૂકી દઈશું. ત્યારબાદ આની અંદર ત્રણ લીલા મરચાંની કટકી અને ત્રણ લીલું લસણ પાંદડા સાથે જ લીધું છે એ નાખી દઈશું. લસણ ન ખાતા હો તો તમે સ્કીપ કરી શકો છો. ત્યારબાદ વાનગીના માપનું આની અંદર આપણે મીઠું નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં બધી વસ્તુ મિક્સ થઈ જાય એટલે આપણે આની અંદર એક ટીસ્પૂન જેટલું જીરું નાખીશું. તો જીરાનો ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે. સારી રીતે મિક્સ કરી લેશું અને છાશને થોડુંક ગરમ થવા માટે દઈશું. આવી રીતે વિસ્કરથી ફેટ્યા રાખશો જેથી છાશ આપણી ફાટી ન જાય. જો તમારી છાશ આ રીતે ફાટી જતી હોય તો છાશમાં જ તમારે એક ચમચી જેટલો બાજરાનો લોટ તોડીને નાખી દેવો. તો છાશ સેજ ગરમ થઈ જાય એટલે આની અંદર આપણે બે ચપટી જેટલો જ પાપડ ખાંડ નાખીશું. પાપડ ખાંડ ન હોય તો તમે ખાવાનો સોડા પણ નાખી શકો છો અને આને સ્કીપ પણ કરી શકો છો, પણ નાખવાથી રિઝલ્ટ ખૂબ જ સારું મળે છે. અને સારી રીતે ફેટી લઈશું. હવે છાશ ગરમ થઈ ગઈ છે તો આની અંદર આપણે દોઢ કપ જેટલો બાજરાનો લોટ ચાળીને નાખીશું. તો આવી રીતે થોડું થોડું કરીને નાખવાનું છે. તો લોટને મેં પહેલાં જ ચાળીને મૂકી દીધો હતો. તો આવી રીતે થોડું થોડું નાખીશું ને બીજા હાથે વિસ્કરથી હલાવતા રહીશું. વિસ્કરની જગ્યાએ તમે વેલણનો પણ ઉપયોગ કરી શકો છો, પણ ચમચાનો ઉપયોગ ના કરીશો, નહીંતર એમાં ગાંઠા પડી જશે. તો ટોટલ આપણે દોઢ કપ જેટલો લોટ લીધો છે ને બે કપ જેટલી છાશ લીધી છે. છાશ થોડી ખાટી હશે તો વાનગી ખૂબ જ સરસ બનશે. હવે સારી રીતે આપણે ફેટી લેશું. તો અહીં તમે જોઈ શકો છો કે ખૂબ જ સારી રીતે ફેટાઈ ગયું છે, ક્યાંય પણ લમ્સ નથી આપણા. બાજુમાં મેં સ્ટીમર ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તો અહીં આપણું આ મિશ્રણ ફેટાઈ ગયું છે. તો હવે આ સમયે આપણે એક થાળીને ગ્રીસ કરી લેશું. ઘી કે તેલની મદદથી તમે ગ્રીસ કરી શકો છો અને આ મિશ્રણને આપણે એની અંદર નાખી દઈશું, જેથી આ મિશ્રણ થોડુંક કૂક થઈ જાય. તમે ઈચ્છો તો તવા ઉપર ધીમા ગેસે પણ રાખી શકો છો, પણ આવી રીતે વરાળથી બાફવાથી આ વાનગી ખૂબ જ સરસ તૈયાર થાય છે. તો અહીં પ્લેટને મેં પહેલેથી જ ગ્રીસ કરીને મૂકી હતી, એની અંદર આપણે નાખી દઈશું. અત્યારે તમે જોઈ શકો છો કે આ લોટ ફૂલેલો નથી, પણ જ્યારે આપણે એને બાફીશું તો લોટ સરસ મજાનો ફૂલી જશે, કારણ કે આપણે આની અંદર પાપડ ખાંડ નાખ્યો હતો તો એનાથી રિઝલ્ટ ખૂબ જ સરસ મળે છે. તો ઘડિયાળમાં આપણે હાઈ ફ્લેમ ઉપર આપણે દસ મિનિટ સુધી આને બાફી લીધું છે. જોઈ શકો છો પહેલાં પ્લેટમાં કેટલું હતું ને અત્યારે જોઈ શકો છો એકદમ ફૂલી ગયો છે. તો હવે આને આપણે સર્વ કરી લેશું. તો આ છે બાજરાનું ખીચું. બધીની અલગ અલગ રીત હોય છે, મારી આ રીત છે. તો તમને આ વાનગી કેવી ગમે કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. હવે અચાર મસાલા વગર તો ખીચું અધૂરું છે, તો ઉપરથી આપણે અચાર મસાલો નાખીશું. હવે તેલની જગ્યાએ તમે અહીં ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અત્યારે મગફળીના તેલનો ઉપયોગ કર્યો છે અને છેલ્લે લીલા લસણથી એને ગાર્નિશ કર્યું છે. તો ફ્રેન્ડ્સ, આજની આ બંને વાનગીમાંથી તમારી વાનગી કઈ ફેવરેટ રહી મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. એ જાણીને મને ખૂબ જ આનંદ થાય છે. અને આ મારી વાનગી એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને લોકોને ખૂબ જ ભાવશે. ચાલો, બાય.